નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે મુલાકાત એક એવા જ એગ્રોની લીધી છે કે જે ખેડૂત મિત્રો માટે અને ખેડૂતો સાથે જે છે હંમેશા કામ કરી રહ્યા છે. આવો એક એગ્રો એટલે ગોંડલની અંદર, ગોંડલની અંદર આપણે બધાને ખબર છે કે ગોંડલની અંદર એમ કહીએ તો સોથી દોઢસો જેટલા એગ્રોની દુકાનો છે. પણ એગ્રો જે છે એ કેવી રીતનો હોવો જોઈએ, એગ્રોની અંદર જે છે એ કોણ માહિતી આપે છે એ ખૂબ મહત્વની વાત. ત્યારે આ ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર કૃષિના નિષ્ણાંત થયેલા, ખેતીની અંદર જે છે બીએસસી એમએસસી કરેલા એ કહેવાય કે કૃષિના નિષ્ણાંતો એવા ત્રણથી ચાર વ્યક્તિઓ જે છે એ એનો સમૂહ એટલે આ ગ્લોબલ ફર્ટિલાઇઝર. આ ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર મને જાણવા મળ્યું છે કે ખેતીના અંદર જે છે એ રાસાયણિક ખાતરો જે છે એ પછી તમે કેમ ઉપયોગ કરવો, કયા ખાતરો ક્યારે વાપરવા અને વોટર સોલ્યુબલ ખાતરોની આખી રેન્જ જે છે એ આ ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર મળે. ત્યારે આજે આપણે જે છે એ ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર જ જે છે એમના ઓનરને મળીએ અને એમને વાત કરીએ કે આ ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર ખેડૂતો માટે જે છે કેવી કેવી પ્રવૃત્તિ થાય છે અને ખેડૂતો માટે હાલના સમયગાળા અંદર આપ જે છે કઈ પ્રવૃત્તિ કરી રહ્યા છો, આપનો પરિચય.
મારું નામ Brijesh Vekariya, global fertilizer. Mobile number છે ત્રાણું એક પાસઠ સત્યાવીસ પાંચસો સાત. અને સાહેબ, હવે મગફળીની પીળી પડવાની અને ફ્લાવરિંગની સમસ્યા ઊભી થઈ રહી છે ખેડૂતોને, તો એનું નિવારણ તમે કંઈક જણાવો.
હા હા હમ તમે અત્યારે એના માટે શું કરો છો?
અમે અત્યારે એના માટે અમે વરદાંતની સલાહ આપી છીએ, તુલસીનું વરદાન છે, તો એના વિશે તમે કંઈક માહિતી પૂરી પાડો ખેડૂતોને.
હા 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 વરદાનનું તો હવે આમ તો અમારા ખેડૂતોને બધાને ખ્યાલ જ છે કે વરદાન જે છે એ હવે ખેડૂતોને આમ કહેવાય કે એ પોતીકું બની ગયું એવું લાગે, કારણ કે સૌથી સસ્તું અને સારામાં સારું ખેડૂતોને ત્રીસ રૂપિયાનો ખાલી પંપ થાય, પાંચસો એમએલ જે છે એના છસો રૂપિયા એનો ભાવ છે. એની અંદર આવે હું તો કે એમાં એમિનો એસિડ કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલા સોયાબીન ઉપર જે આધારિત જે છે એમિનો એસિડ એની અંદર એડ કરવામાં આવ્યા. હાલના સમયગાળા અંદર સાહેબ જ્યારે મગફળી જે છે એ પચીસથી માંડીને પિસ્તાલીસ દિવસની થવાની આવી છે ત્યારે સતત વરસાદવાળું વાતાવરણ અને સતત જે છે એ ભેજવાળા વાતાવરણના કારણે મગફળી જે છે એ પીળી પડવાનો પ્રશ્ન આવ્યો છે. તો પીળી પડે છે તો એ પીળી કેમ પડે છે એ તો આપણે બધાને ખબર છે કે કાંઈક પોષક તત્વોની ઉણપ છે અથવા તો સૂર્યપ્રકાશમાં ખોરાક રંધાતો નથી, તો આના કારણે જે છે એ મગફળી પીળી પડે છે. તો આ પીળી પડે છે એને જે છે એ આપણે આપીએ છીએ હીરા કસીને લીંબુના ફૂલ તો આપીએ છીએ જેનાથી મગફળી પીળી પડતી અટકે, પણ મગફળીને જે છે એ હવે ખોરાક મૂળથી રંધાવો જો હોય એવો રંધાતો નથી, કારણ કે ખોરાક જે છે મૂળ દ્વારા જે છે તૈયાર થાય અને ઉપર પાન સુધી જાય અને પછી રંધાઈને પાછો નીચો આવે, તો આ પ્રક્રિયાની અંદર કંઈક ને કંઈક વરસાદના કારણે વિક્ષેપ થાય છે, એટલે કે ખોરાક બનતો નથી. ત્યારે ઉપરથી ખોરાક, જેમ આપણે બટાટાની ગુણ હોય તો બટાટા જે છે હાથમાં લઈને સીધા ખાવામાં નથી મળતા, પણ જે કહેવામાં આવે કે જે બટેટાની વેફર પડી હોય તો એ બટેટાની વેફરને આપણે તોડીને સીધું ખાતા હોઈએ છીએ ને, તો એવી જ રીતના જે છે એ મિત્રો આપણે આ જે વરડાન્ટ છે એ આવું વેફર જેવું કામ જે છે એ કરે છે કે આની અંદર જે છે આ બાર પ્રકારના જે એમિનો એસિડ છે એ ઉપર છોડ ઉપર તમે છંટકાવ કરશો તો છોડ ઉપર જે છે એ પાન દ્વારા સીધો ખોરાક બનશે અને સીધો ખોરાક બનવાના કારણે જે પીળાશ જે છે એ તો દૂર થશે. સાથે સાથે જે મહત્વની વાત છે કે મગફળીની અંદર આપણે મગફળી શું કા કરીએ, પાલો વધારવા હાટું કરીએ કે હુયા બેહારવા હાટું કે વધારે દોડવા બે એના માટે, તો એના માટે પણ આ એમિનો એસિડ જે છે એ ખૂબ સારું કામ કરે છે. પંદર દિવસના ગાળે બે વખત છંટકાવ કરવામાં આવે તો ઉત્પાદનની અંદર ખૂબ મોટી અસર જે છે આપણને જોવા મળે છે. એની અંદર જો વાત કરવામાં આવે તો આનો ખર્ચ જે છે એ પાંચસો રૂપિયા, આપણે છસો રૂપિયાનું મેં કીધું કે પાંચસો એમએલ આવે, એક પંપની અંદર આપણે નાખવાનું કેટલું છે તો કે પચીસ એમએલ. હવે ખર્ચો ગણવામાં આવે તો પંપનો ખર્ચો કેટલો થયો? ત્રીસ રૂપિયા. એક પંપનો ખર્ચો ત્રીસ રૂપિયા થયો. વીઘે ત્રણ પંપ ખેડૂતો છાંટે તો પંપનો ખર્ચો કેટલો થાય? નેવું રૂપિયા.
નેવું રૂપિયા.
બે વખત છંટકાવ કરે તો કેટલો ખર્ચો થયો? એકસો ને એંસી રૂપિયા. હવે એકસો એંસી રૂપિયામાં આપણે એમ કહીએ કે દસ ગણો એને ફાયદો થાય. અઢારસો રૂપિયા કરતાં પણ જે છે એને આમાં ફાયદો સીધો ખેડૂતને આંખે દેખાય એવું રિઝલ્ટ મળવાનું છે. તો આ વરદાન જે છે જે ખેડૂત મિત્રો એ વાપર્યું છે એને તો કોઈ તો કહેવાય પણ નથી રહ્યા. ગયા વખતે લગભગ સિત્તેર હજાર લીટર જેવું વરદાન જે છે એ ખેડૂત મિત્રોએ વાપર્યું છે અને કોઈ પણ જગ્યાએથી ક્યાંય પણ જે છે એની ફરિયાદ આવી નથી. અને કોઈને ફરિયાદ આવે, કોઈ પણ ખેડૂતને વરદાન છાંટ્યા પછી રિઝલ્ટ ના મળે તો એના માટે કંપની ખુલ્લી ચેલેન્જ આપે છે કે તમે જે છે એ અડધું વાપરો, અડધું પડ્યું રહેવા દો અને પછી જે છે જે અડધું તમારું વધ્યું છે એ અડધું જો તમને અડધામાં તમે જ્યાં વાપર્યું છે ને રિઝલ્ટ ન મળ્યું હોય તો જે તમારી પાસે અડધી દવા પડી છે એ પાછી તમે એગ્રોમાં લઈને જાઓ અને જે છે એ તમને પૂરેપૂરા પૈસા પાછા આપી દે. આવી જવાબદારી સાથે આ તુલસી એગ્રી ઇનોવેટિવનું વરદાન જે છે કામ કરી રહ્યું છે. આજ દિવસ સુધીમાં સિત્તેર હજાર લીટર જેવું વેચાણ કર્યું છે, પણ એક પણ ખેડૂતને ફરિયાદ આવી નથી. એટલે ખેડૂતોને આપણે કહેવાય કે ત્રીસ રૂપિયાનો પંપ અને ખેડૂતને સામું લાંબુ રિઝલ્ટ એ આ વરદાનનું છે ને હાલના સમયગાળાની અંદર આપણે કહીએ ને કે સમય જે છે એ ખૂબ મહત્ત્વની વસ્તુ હોય છે. તો આ સમયગાળાની અંદર જો વરદાનનો ઉપયોગ કરવામાં આવશે તો ખેડૂતોને ખૂબ સારું રિઝલ્ટ ખૂબ સસ્તામાં અને ખૂબ સારી રીતે મિત્રો એનું રિઝલ્ટ મેળવી શકાય. તો વરદાન જે છે એ અહીંયા ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર પણ મિત્રો અવેલેબલ છે. જે કેવો ખેડૂત મિત્રોને ગોંડલના આજુબાજુના ખેડૂતો હોય, એ પછી કપાસ હોય કે મગફળી હોય, એ સોયાબીન હોય, એની અંદર જે છે આનો ઉપયોગ કરશે તો ખૂબ સારું પરિણામ જોવા મળશે. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપણી પાસે ફરીવાર આવી શકે.
અમારો હેલ્પલાઇન નંબર છે ત્રાણું એક પાંસઠ સત્યાવીસ પાંચસો સાત.
તો ખેડૂત મિત્રો આ હતી વાત એ મગફળીમાં વધારે સૂયા બેસાડવા અને મગફળીને પીળી પડતાવા માટેનો જે આપણી જે ખેડૂતોને સૌથી સરળ અને સૌથી સસ્તો જે ઉપાય છે એ આપણે દેખાડવામાં આવ્યો છે. આપ પણ જે છે એનો ઉપયોગ કર્યો હોય તો ચોક્કસ અમને કમેન્ટ કરીને જણાવજો. ખેડૂત મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, નેવું બે એકત્રીસ ત્રાણું સો નેવ્યાસી. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર કોઈ પણ તાલુકાની અંદર તમને વરદાન જે છે ક્યાં મળશે, કેવી રીતનું મળશે અને તમને જે છે એ ક્યાંથી મળશે એનો જે છે તમે નંબર ઉપર વાત કરી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.